હવે તમારા લોકોનું ધોરણ બારનું પરિણામ આવી ગયું છે અને એ પરિણામ આવી ગયા બાદ તમારે લોકોને પેરામેડિકલ બ્રાન્ચ છે એમાં એડમિશન તમારા ટૂંક સમયમાં ચાલુ થવાના છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે ભાઈ પેરામેડિકલ છે એની જ એક બ્રાન્ચ એટલે કે ભાઈ બીએસસી નર્સિંગ છે, એ બીએસસી નર્સિંગમાં ગયા વર્ષે છેલ્લા રાઉન્ડને અંતે કેટલા ટકાએ એડમિશન મળ્યું હતું એની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપી દેવામાં આવી છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જુઓ. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે ધોરણ બાર પછીની જે પણ એડમિશનની પ્રક્રિયા થઈ છે, મેડિકલ હોય, પેરામેડિકલ હોય, એગ્રીકલ્ચર હોય, એન્જિનિયરિંગ હોય, તો એની સંપૂર્ણ માહિતી સાવ સરળ રીતે આ ચેનલમાં આપવામાં આવે છે. જો તમે લોકો આ ચેનલમાં નવા હોય તો આ ચેનલને તમે અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને જો અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશનની તમામ માહિતી માટે આ ચેનલમાં નવા હોય તો ખાસ કરીને આ ચેનલને તમે લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે સૌથી પહેલાં તમને લોકોને બીએસસી નર્સિંગ વિશેની પ્રાથમિક માહિતી આપી દઉં. તો બીએસસી નર્સિંગમાં જો તમારે લોકોને એડમિશન લેવું છે તો તમારું મેરિટ કઈ રીતે કન્સિડર થશે? તો કે ભાઈ તમારા લોકોને ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજી એના થિયરીના ટકાવારીને આધારે તમારા લોકોનું મેરિટ બનવાનું છે. ક્લિયર થઈ ગયું? હજી ઘણા લોકોને એવી કોમેન્ટો પણ આવતી હોય અને ફોન કરીને એવા પણ પ્રશ્ન પૂછે છે, મારે નીટમાં એ કે પાંચસો માર્ક્સ છે અને મારે નીટમાં ત્રણસો માર્ક્સ છે, તો મને નર્સિંગમાં મળશે કે નહીં મળે? તો તમને લોકોને હજી સ્પષ્ટતા કરી દઉં, આમાં નીટનો કોઈ રોલ નથી. તમે નીટ આપી હોય તો પણ ઠીક, ના આપી હોય તો પણ ઠીક. ક્લિયર? તમારા લોકોનું મેરિટ છે, તમારું બોર્ડનું પરિણામ, એમાં પણ ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજી એના થિયરીના ટકાવારીને આધારે જ મેરિટ બનવાનું છે. તમે લોકોએ બોર્ડ ભલે ગમે ત્યારે આપ્યું, બે હજાર ચોવીસમાં આપ્યું હોય, બે હજાર ત્રેવીસમાં આપ્યું હોય, બાવીસમાં આપ્યું હોય, એકવીસમાં આપ્યું હોય, ગમે ત્યારે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? બીજી વસ્તુ એ કે બીએસસી નર્સિંગની ટોટલ આઠ ગવર્મેન્ટ કોલેજ છે આપણા ગુજરાતમાં આવેલી છે અને આઠે આઠ ગવર્મેન્ટ કોલેજની ફી કેટલી છે? વર્ષની તમારે ટ્યુશનની ફી એકસો ને પિસ્તાલીસ રૂપિયા ભરવાની થશે. ક્લિયર થઈ ગયું? તમને ટકાવારીના આધારે જ છે આખું એડમિશન મળવાનું છે. બીજી વસ્તુ એ કે તમારે લોકોને બીએસસી નર્સિંગમાં કોઈ પણ સરકારી કોલેજમાં લેવાની ઈચ્છા છે કે કોઈ પણ પ્રાઇવેટ કોલેજમાં લેવાની ઈચ્છા છે, તમારે લોકોએ માત્ર ને માત્ર એક જ કોમન ફોર્મ ભરવાનું છે. એવું તમારે નહીં કે ભાઈ તમારે જુનાગઢની કોલેજમાં લેવું છે ત્યારે તમારે કોલેજમાં જ અલગ ફોર્મ ભરવાનું છે, અમદાવાદ લેવું છે તો અમદાવાદ અલગ ફોર્મ ભરવાનું છે, એવું કંઈ જ નહીં. તમને લોકોને સરકારી કે પ્રાઇવેટ ગમે ગુજરાતમાં ગમે ત્યાં એડમિશન લેવું છે, તમારે એક જ ફોર્મ ભરવાનું છે. એ ફોર્મ ક્યારે ભરવાનું છે એની ઉપર સંપૂર્ણ ડિટેલ્સના વીડિયો આવશે જ. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? હવે આપણે લોકો આઠે આઠ ગવર્મેન્ટ કોલેજ છે એમાં છેલ્લે કેટલા ટકાવારી અટક્યું હતું એનો આપણે વીડિયો છે આ બનાવ્યો છે, એટલે તમને અંદાજિત ખ્યાલ આવી શકે કે આ વર્ષે તમને લોકોને મળી શકે એમ છે કે નહીં મળી શકે. તો પહેલી તમારે કોલેજ છે ગવર્મેન્ટ નર્સિંગ કોલેજ અમદાવાદ. તો અમદાવાદની જે કોલેજ છે એમાં તમે લોકો જોઈ શકો છો કે ઓપન કેટેગરીમાં ઇઠ્ઠોતેર પોઈન્ટ તેત્રીસ ટકા અટક્યું છે. ખાસ તમને હજી ફરીથી કહું છું, ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી એના થિયરીના ટકાવારીને આધારે મેરિટ બન્યું છે. એટલે કે ત્રણસોમાંથી તમારે ત્રણ વિષયમાં કેટલા આવ્યા છે એને આધારે તમારું મેરિટ બન્યું છે.
ક્લિયર થઈ ગયું? આ વર્ષે પણ એમ જ બનવાનું છે. હવે ઓપન કેટેગરીની આપણે વાત કરીએ તો ઇઠ્ઠોતેર પોઈન્ટ તેત્રીસ ટકા અટકું છે અમદાવાદ, ઈડબ્લ્યુએસમાં ચુમ્મોતેર પોઈન્ટ તેત્રીસ ટકા અટકું છે, ઓબીસી કેટેગરીમાં તોતેર ટકા અટકું છે, એસસી કેટેગરીમાં બોતેર ટકા અટકું છે અને એસટી કેટેગરીમાં એકસઠ પોઈન્ટ તેત્રીસ ટકા અટકું છે. હવે આ વર્ષે આપણે એવી સંભાવના ધારી છે કે આ જેટલું તમારું મેરિટ આમાં અટકું છે એમાં તમારે પ્લસ ઓર માઇનસ છ સાત ટકાનો વધારો આવે, કેમ કે આ વર્ષે ઘણા બધા વિદ્યાર્થીઓને સારા ટકા આવ્યા છે. નેવું ટકા ઉપર લોટ્સ ઓફ વિદ્યાર્થી છે, હજાર ઉપર સ્ટુડન્ટ છે અને નેવું ટકા ઉપર આવ્યા છે. એટલે તમારે લોકોને છ સાત ટકા છે એમાં તમારે વધારો ગણીને ચાલવાનું છે આ વર્ષે. પછી બીજા નંબરની કોલેજ છે ગવર્મેન્ટ નર્સિંગ કોલેજ જામનગર. તો જામનગરમાં ઓપન કેટેગરીમાં બોતેર ટકા અટકું હતું, ઈડબ્લ્યુએસમાં છાસઠ ટકા અટકું હતું, ઓબીસી કેટેગરીમાં સડસઠ પોઈન્ટ તેત્રીસ ટકા અટકું છે, એસસી કેટેગરીમાં બ્યાસી પોઈન્ટ છ્યાસી ટકા અટકું છે, એસટી કેટેગરીમાં સાઠ ટકાએ અટકું છે. આ જેટલી પણ કોલેજ મેં દર્શાવી છે એમાં તમારે લોકોએ એકસો ને પિસ્તાલીસ રૂપિયા ફી છે એ પે કરવાની થશે. એના પછી ત્રીજા નંબરની કોલેજ છે ગવર્મેન્ટ નર્સિંગ કોલેજ ભાવનગર. તો ભાવનગરમાં ઓપન કેટેગરીમાં એકોતેર પોઈન્ટ તેત્રીસ ટકા અટકું છે, ઈડબ્લ્યુએસમાં છાસઠ પોઈન્ટ સડસઠ ટકા અટકું છે, ઓબીસી કેટેગરીમાં છાસઠ ટકા અટકું છે, એસસી કેટેગરીમાં ત્રેસઠ પોઈન્ટ તેત્રીસ ટકા અટકું છે, એસટી કેટેગરીમાં ચોપન પોઈન્ટ તેત્રીસ ટકાએ અટકું છે. એના પછીની ચોથા નંબરની કોલેજ છે ગવર્મેન્ટ નર્સિંગ કોલેજ સુરત. તો સુરતમાં ઓપન કેટેગરીમાં તોતેર પોઈન્ટ છાસઠ ટકા અટકું છે, ઈડબ્લ્યુએસમાં એકોતેર પોઈન્ટ તેત્રીસ ટકા અટકું છે, ઓબીસી કેટેગરીમાં છાસઠ પોઈન્ટ સડસઠ ટકા અટકું છે, એસસી કેટેગરીમાં છાસઠ ટકા અટકું છે, એસટી કેટેગરીમાં સાઠ પોઈન્ટ છાસઠ ટકાએ અટકું છે. ક્લિયર થઈ ગયો? એટલે ગયા વર્ષનો ટ્રેન્ડ એમ હતો કે તમારે લોકોને જો પંચોતેર ટકા ઉપર હોય તો તમને લોકોને ગવર્મેન્ટમાં આરામથી મળી જતું, પણ આ વર્ષે તમારે પંચ્યાસી ટકા ઉપર હશે, નેવું ટકા ઉપર હશે તો જ તમને મળશે. ક્લિયર થઈ ગયું? પંચ્યાસી ટકા ઉપર હોય તો તમારે એવું સંભાવના વ્યક્ત થઈ શકે તમને લોકોને બીએસસી નર્સિંગ ગવર્મેન્ટમાં મળી શકે. ક્લિયર? એના પછીની પાંચમા નંબરની કોલેજ છે ગવર્મેન્ટ નર્સિંગ કોલેજ સિદ્ધપુર. તો સિદ્ધપુરમાં ઓપન કેટેગરીમાં આપણે કહેવાય કે ઓગણસિત્તેર પોઈન્ટ સડસઠ ટકા અટકું છે, ઈડબ્લ્યુએસમાં ચોસઠ પોઈન્ટ સોળ ટકા અટકું છે, ઓબીસી કેટેગરીમાં છાસઠ પોઈન્ટ તેત્રીસ ટકા અટકું છે, એસસી કેટેગરીમાં એકસઠ પોઈન્ટ સડસઠ ટકા અટકું છે, એસટી કેટેગરીમાં બાવન ટકા અટકું છે. હવે એના પછીની આપણે કોલેજ જોઈએ છીએ છઠ્ઠા નંબરની college government nursing college Baroda. તો બરોડામાં ઓપન કેટેગરીમાં તોતેર આપણે તોતેર પોઈન્ટ તેત્રીસ ટકા અટકું છે, ઈડબ્લ્યુએસમાં અડસઠ પોઈન્ટ તેત્રીસ ટકા અટકું છે, ઓબીસી કેટેગરીમાં સડસઠ પોઈન્ટ છાસઠ ટકા અટકું છે, એસસી કેટેગરીમાં સડસઠ પોઈન્ટ પચાસ ટકા અટકું છે, એસટી કેટેગરીમાં સાઠ પોઈન્ટ તેત્રીસ ટકાએ અટકું છે. એના પછી સાતમા નંબરની કોલેજ છે ગવર્મેન્ટ નર્સિંગ કોલેજ ધારાપુર. તો ધારાપુરમાં ઓપન કેટેગરીમાં બોતેર પોઈન્ટ આઠ ટકા અટકું છે, ઈડબ્લ્યુએસમાં ચોસઠ પોઈન્ટ છાસઠ ટકા અટકું છે, ઓબીસી કેટેગરીમાં સડસઠ પોઈન્ટ આઠ ટકા અટકું છે, એસસી કેટેગરીમાં ત્રેસઠ પોઈન્ટ છાસઠ ટકા અટકું છે, એસટી કેટેગરીમાં છપ્પન ટકાએ અટકું છે. એના પછીની આઠમા નંબરની કોલેજ છે ગવર્મેન્ટ નર્સિંગ કોલેજ રાજકોટ. તો રાજકોટમાં ઓપન કેટેગરીમાં એકોતેર પોઈન્ટ છાસઠ ટકા અટકું છે, ઈડબ્લ્યુએસમાં સડસઠ પોઈન્ટ છાસઠ ટકા અટકું છે, ઓબીસી કેટેગરીમાં સડસઠ પોઈન્ટ ઝીરો પાંચ ટકા અટકું છે, એસસી કેટેગરીમાં પાસઠ ટકા અટકું છે અને એસટી કેટેગરીમાં ચોપન ટકાએ અટકું છે.
ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? હવે તમને લોકોને એ વસ્તુની જાણ કરી દો કે બીએસસી નર્સિંગના ફોર્મ ક્યારે ભરાશે, તો તમને લોકોને એવી સંભાવના આપણે વ્યક્ત કરી શકીએ કે ત્રીસ જૂન પછી ભરાય. ક્લિયર થઈ ગયો? ત્રીસ જૂન પછી તમારા લોકોને ફોર્મ ભરાવાના ચાલુ થશે. પેરામેડિકલ હોય, ફિઝિયોથેરાપી હોય, ગમે એમાં હોય, ત્રીસ જૂન પછી શક્યતા રહેશે. જ્યારે ફોર્મ ભરાવાનું ચાલુ થશે ત્યારે પણ તમામ અપડેટ આમાં આવશે. તમારે ચોઈસ ફિલિંગ કઈ રીતે કરવી, પહેલો રાઉન્ડ, બીજો રાઉન્ડ, તમામે તમામ કોલેજ કઈ રીતે ગોઠવવી, મોક રાઉન્ડમાં કઈ રીતે કરવું, સંપૂર્ણ માહિતી આ ચેનલમાં આપવામાં આવનાર છે. એટલે જો તમે ચેનલમાં નવા હોય તો ખાસ કરીને આ ચેનલને તમે લાઇક કરજો, બીજા સાથે શેર પણ કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.